આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italiya ની હેક્ટર દીઠ પચાસ હજારની માંગ પર કોંગ્રેસ નેતા Paresh Dhanani એ પોસ્ટ કરી ખેડૂતોને કેટલું નુકસાન પહોંચ્યું છે તેનો હિસાબ વિગતવાર આપ્યો છે. જ્યારે માવઠાના મોકાણમાં ખેડૂતો ફસાયા છે તેવામાં ખેડૂતોને સહાય મુદ્દે વિપક્ષી પાર્ટીઓ સરકાર સાથે એકબીજા પર પણ આક્ષેપો લગાવી રહી છે. વિગતે વાત કરીએ Paresh Dhanani એ સોશિયલ મીડિયામાં પોસ્ટ દ્વારા ખેડૂતોનું નુકસાન મામલે શું હિસાબ આપ્યો તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ગુજરાતમાં ખેડૂતોને થયેલા નુકસાનના વળતર મુદ્દે ચાલી રહેલ આંદોલન અને રાજકારણમાં રાજકીય પક્ષો સરકાર સામે લડત લડી રહ્યા છે અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળે તે માટેની રજૂઆત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italiya એ પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે જો સીએમ દ્વારા ખેડૂતોને એક હેક્ટર દીઠ પચાસ હજારની સહાય આપવામાં આવશે તો હું ઉઘાડા પગે સરકારને ધન્યવાદ આપવા જઈશ. તેની સામે કોંગ્રેસના નેતા Paresh Dhanani એ તેમની ટીકા કરી હતી અને કહ્યું કે જે ખેડૂત ન હોય તેને ખેડૂતની વેદના ન સમજાય. આજે તેમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને ખેડૂતોને વીઘા દીઠ સરેરાશ કેટલું નુકસાન પહોંચ્યું છે તેનો હિસાબ મૂક્યો, જેમાં ખેડૂતોને વીઘા દીઠ પચાસ હજાર જેટલું નુકસાન થયું છે તેમ જણાવ્યું હતું. સાથે જ તેમણે પોસ્ટમાં લખ્યું હતું કે તમે જ કહો કે ખેડૂતોને વીઘા દીઠ નુકસાનીનું અધિકાર વળતર મળવું જોઈએ કે પછી માત્ર આઠ હજારની સરકારી ભીખ? રાજકીય પક્ષો દ્વારા ખેડૂતોને સરકાર તરફથી સહાય મળે તે માટે તો માંગણીઓ કરવામાં આવી જ રહી છે, સાથે સાથે એકબીજા પર પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.